ભરૂચ જિલ્લાના મનરેગા રાષ્ટ્રીય ગ્રામીણ રોજગારી ખાતરી યોજના હેઠળ થયેલ કથિત ભ્રષ્ટાચારના કૌભાંડમાં પોલીસે વધુ ચાર વ્યક્તિઓની ધરપકડ કરી છે, જેનામાં બે ટેકનિકલ આસિસ્ટન્ટ તથા ટોટલ બે ટાઉન ડેવલપમેન્ટ ઓફિસરનો સમાવેશ થાય છે. ભરૂચ એસઆઈટીની ટીમે ધરપકડ કરવામાં આવેલ આરોપીઓમાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા શોએબ મોહમ્મદ યુસુફ અને હરેન્દ્રસિંહ પરમારના નામનો સમાવેશ થાય છે. ઉપરાંત નિવૃત્ત ટીડીઓ મહેશ પરમાર અને હાલમાં નેત્રંગમાં ટીડીઓ તરીકે ફરજ બજાવતા મોહમ્મદ સહલ ઇસ્માઇલ પટેલની પણ ધરપકડ કરવામાં આવી છે. પોલીસ સૂત્રો મુજબ, આ સમગ્ર કૌભાંડમાં મનરેગા યોજના હેઠળ કામો ફાળવવા, તેના મજૂરીના ચૂકવણા અને કામોની પૂર્ણતા બાબતે થયેલી ગેરરીતિઓમાં આ વ્યક્તિઓ સંડોવાયેલા હોવાની શક્યતા છે. હાલમાં પોલીસે ચારેય આરોપીઓની વિગતવાર પૂછપરછ શરૂ કરી છે. આ કેસમાં અગાઉ હીરા જોટવા, તેના પુત્ર દિગ્વિજય જોટવા, બે એજન્સીઓના સંચાલકો, હાંસોટના કોમ્પ્યુટર ઓપરેટર અને એક વચેટિયા સહિત છ લોકોની પોલીસે ધરપકડ કરીને તપાસ હાથ ધરાઈ હતી. હાલમાં તેઓ તમામ સબજેલમાં છે. હાલમાં પોલીસે પકડાયેલાની ધરપકડ સાથે તપાસ વધુ ઊંડી બનાવી દેવામાં આવી છે. ભવિષ્યમાં વધુ અટકાયતો થવાની સંભાવના છે.